નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech to Gujj. આજના વિડીયોમાં આપણે ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે એક એવી અગત્યની Scholarship વિશે ચર્ચા કરવાના છીએ, જેમાં ધોરણ પાંચથી બાર સુધી ખાનગી શાળામાં મફત શિક્ષણ આપવામાં આવશે, જે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી. જેમાં આ પરીક્ષા પાસ કર્યા બાદ વિદ્યાર્થીને શિક્ષણ સાથે સાથે રહેવા જમવાની પણ સુવિધા આપવામાં આવશે. તો વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં જ બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. સૌથી પહેલાં આપણે યોજનાની પાત્રતા જાણી લઈએ. જે વિદ્યાર્થી મિત્રો સરકારી અથવા ગ્રાન્ટેડ સ્કૂલ અથવા તો ખાનગી શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હોય અને આવનાર વર્ષમાં ધોરણ છમાં પ્રવેશ મેળવવાના હોય તેવા વિદ્યાર્થીઓ માટે આ પરીક્ષાના ફોર્મ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારબાદ આપણે શાળાના પ્રકાર જાણી લઈએ, એટલે કે વિદ્યાર્થી પરીક્ષા પાસ કર્યા બાદ કયા કયા પ્રકારની શાળામાં પ્રવેશ મેળવી શકે છે. જેમાં સૌથી પહેલાં છે જ્ઞાન શક્તિ રેસિડેન્સ સ્કૂલ, ત્યારબાદ જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્સ સ્કૂલ, ત્યારબાદ રક્ષા શક્તિ સ્કૂલ, ત્યારબાદ એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ અને છેલ્લે સૈનિક સ્કૂલ. મિત્રો, આ સ્કૂલોનું સિલેક્શન ફોર્મ ભરતી વખતે કરવાનું રહેશે. એક ફોર્મમાં બધી જ શાળાનું સિલેક્શન કરી શકો છો. અહીં એક ખાસ વાત જણાવી દઈએ કે જે વિદ્યાર્થી મિત્રો ખાનગી શાળામાં અભ્યાસ કરે છે તે માત્ર રક્ષા શક્તિ સ્કૂલમાં ફોર્મ ભરી શકે છે અને જ્ઞાન સેતુ સ્કોલરશીપનો લાભ પણ મેળવી શકતા નથી. પરીક્ષા પાસ કરી સિલેક્શન થયા બાદ જે વિદ્યાર્થી મિત્રો રેસિડેન્સ સ્કૂલમાં ભણવા ન માંગતા હોય તેવા વિદ્યાર્થીઓ Mukhyamantri Gyan Setu Merit Scholarship યોજનામાં લાભ મેળવી શકે છે, એટલે કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં એટલે પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન મેળવી શકે છે. જેમણે ધોરણ વાઇઝ નીચે પ્રમાણે Scholarship મળવાપાત્ર થશે. ધોરણ છ થી આઠ માટે વીસ હજાર રૂપિયા વાર્ષિક સહાય આપવામાં આવશે. ત્યારબાદ ધોરણ નવ અને દસ માટે બાવીસ હજાર રૂપિયા વાર્ષિક સહાય આપવામાં આવશે અને છેલ્લે ધોરણ અગિયાર અને બાર માટે રૂપિયા પચીસ હજાર વાર્ષિક સહાય આપવામાં આવશે. અહીં એક ખાસ વાત જણાવી દઈએ કે જો વિદ્યાર્થી સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશ મેળવે છે તો તેમને આ રકમ કરતાં ઓછી રકમ મળવાપાત્ર થશે, કારણ કે સરકારી શાળામાં અભ્યાસ માટે કોઈ ફી ચૂકવવાની હોતી નથી. હવે આપણે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જાણી લઈએ. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ રહેશે. જો મિત્રો, આ યોજનાના ફોર્મ આપ અમારા માધ્યમથી ભરવા માંગતા હો તો આપ નીચે આપેલ વોટ્સએપ નંબરનો સંપર્ક કરી ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો.
આ યોજના અંતર્ગત પરીક્ષાની તારીખ તથા પરીક્ષા કયા પ્રકારની રહેશે, પરીક્ષા સ્થળ વગેરે જેવી તમામ વિગતો માટે આપે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મને આશા છે કે વિડીયોમાં આપને માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.